મિત્રો, આપણે આવી ગયા તો મંગલમ ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં. આ રહ્યો આપણો ભાઈ ભાઈ ને મહેમાન છે, સ્પીકર અમુક કરાવવાનું છે.
પૈસા હલો ના કે.
જય માતાજી મિત્રો, આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો
નમસ્કાર.
તો તમને લાગતું હશે કે આ ચમ હાઈવે ઉપર ઊભા ઊભા વ્લોગ બનાવે છે? તો આપણે ફાઇનલી જવાનું છે થરા, કારણ મારો ભાઈ કઈ છે.
નહીં રેડી. તો આપણે જવાનું છે રેડી. હવે તો મિત્રો આપણે જવાનું છે થરા, કારણ કે આપણે ટેપ ને આઈસી ઉડી ગઈ છે. આજે ફળો ટેપ શેખ નહીં એકદમ ટકાટક, તો આને આઈસી ઉડી ગઈ છે એટલે વાગતું નહીં.
હા,
તો આપણે થરા જવાનું છે ને હમું કરાવવા માટે, આઈસી નખાવા માટે. અને બીજું કહી ગયું તો અહીં અહીં છે હનુમાન દાદાનું મંદિર, હમણાં કર્યો પાછું કેમેરો હમણાં કર્યો. રેડી. તો આજે છે શનિવાર, આપણે દર્શન કરી નાખે, તમને દર્શન કરાવી જાય, હવે દર્શન કરાવી જાય. તો જય હનુમાન દાદા, હવની લાજ રાખજો.
તો
જય હનુમાન દાદા.
કોમેન્ટમાં જય દાદા લખી કાઢ દઉં.
નહીં, અને આપણે આજ શનિવાર છે એટલે મંદિર આવ્યું વચમાં, એટલે મંદિરે ઉભા રહ્યા અને દર્શન કરી નાખ્યા, તમને દર્શન કરાવી નાખ્યા.
હમ
તો હવે આપણે બનાવી બ્લોગમાં આપણે થરા જઈને મળીએ. શું કેવું?
રેડી. મિત્રો, આપણે આવી ગયા તો મંગલમ ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં. આ રહ્યો આપણો ભાઈ ભાઈ ને મહેમાન છે, સ્પીકર અમુક કરાવવાનું છે
પૈસા હલો ના કે.
ને તો મળીએ. તો આજે આપણે
હા, ગયા તા
ટેપ કરાવવા ગયા હતા, પણ ગરજીના કારણે હતી વસ્તી ઘણી, તો ટેપ અમુક કરાવવા રહ્યા નહીં, ખસકાઈ મેલ્યું બાઇક કરે. તો હતી બાઇકમાં, એટલે બાઇકમાં બાઇકની લાગી હતી તરે, એટલે આપણે પીવરાઈ રહ્યા છીએ એટલે પોણી પીવરાઈ ના પોણી.
બાઈક ને લાગી.
તો બને રહો બ્લોગ. મિત્રો, આપણે ભાઈબંધનું ટેપ હમ કરાવવા આવ્યું હતું પણ દવાખાને, પણ ગરજીના કારણે એ કહે કે કાલે લઈ જાતું. અમે કાલે લઈ લે ટેપ લઈ આવશું. તો મારા બ્લોગનો એન્ડ મારો મિત્ર આપી દે.
રેડી મિત્રો, તો અમારો ભાઈબંધનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં. આવજો, કાલે મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.